જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે પ્રધાનમંત્રી કિસાન યોજના જે છે, એટલે કે પીએમ કિસાન યોજના છે, એની અંદર 18 હપ્તા છે એ ખેડૂતોના ખાતાની અંદર જમા થઈ ગયા છે. હવે 19મો હપ્તો છે એ ક્યારે આવશે, ક્યારે તમારા ખાતાની અંદર પૈસા આવશે, તમારા પૈસા નથી આવતા તો તમારે શું કરવું જોઈએ, એ બધી ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો 18મો હપ્તો મળ્યા બાદ દેશના જે કરોડો ખેડૂતો છે એ પીએમ કિસાન સન્માન નિધિના 19મા હપ્તાની આતુરતાથી રાહ છે એ જોઈ રહ્યા છે. દેશની અંદર ઘણા ખેડૂતો જાણવા માંગે છે કે ભારત સરકાર આ યોજનાનો 19મો હપ્તો છે ક્યારે ખેડૂતોના ખાતામાં મોકલી શકે છે. હવે દેશના કરોડો ખેડૂતો કે જે આર્થિક રીતે નબળા છે તેવા ખેડૂતોની આવક વધારવા અને તેમનું જીવન ધોરણ સુધારવા માટે ભારત સરકાર છે એ ઘણી બધી યોજનાઓ ચલાવી રહી છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના પણ આમાંથી એક છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દેશના નાના અને સીમાંત ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની આર્થિક સહાય છે એ પૂરી પાડે છે. હવે આની અંદર કદાચ બજેટની અંદર 10,000 રૂપિયા થશે એવી પણ લોકો અટકળો છે એ કરે છે. હવે પીએમ કિસાન સન્માન નિધિ યોજના છે એ ભારત સરકાર દ્વારા 2019ની અંદર શરૂ કરવામાં આવી હતી. આ યોજના દ્વારા ભારત સરકાર દર વર્ષે 3 હપ્તાઓ ખેડૂતોના ખાતામાં જમા કરે છે, 2-2 હજારના. આવી રીતે વાર્ષિક 6000 રૂપિયાની સહાય છે એ મોકલે છે. 5 ઓક્ટોબરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મહારાષ્ટ્રના વાશિમ જિલ્લાની અંદરથી આ યોજનાનો 18મો જે હપ્તો છે એ બહાર પાડ્યો હતો. 18મો જે હપ્તો છે એ મળ્યા બાદ કરોડો જે ખેડૂતો છે એ પીએમ કિસાન સન્માન નિધિનો જે 19મો હપ્તો છે એની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. દેશની અંદર ઘણા ખેડૂતો જાણવા માંગે છે કે ભારત સરકાર આ યોજનાનો 19મો હપ્તો છે એ ક્યારે મોકલશે. 19મો હપ્તો છે એ કદાચ ફેબ્રુઆરીની અંદર તમારા ખાતાની અંદર આવી શકે છે. આ ઉપરાંત ઘણા લોકોનો પ્રશ્ન છે કે પતિ અને પત્ની બંને પીએમ કિસાન નિધિનો લાભ લઈ શકે? તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લેનાર ઘણા જે ખેડૂતો છે એને પ્રશ્ન થાય છે કે ખેડૂતની સાથે તેની પત્ની પણ આ યોજનામાં લાભ લઈ શકશે? આના વિશે આપણે જાણીએ તો ખેડૂત પતિ પત્ની બંને એક સાથે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ છે એ મેળવી શકતા નથી. આ યોજનાનો લાભ બેમાંથી એક સભ્યને મળશે કે જેમના નામે ખેતીની જમીન છે. હવે લાભ મેળવવા માટે સૌથી પહેલાં તો તમારે એ જોવું પડશે કે તમારું લિસ્ટમાં નામ છે કે નહીં. લાભાર્થીની અંદર તમારું નામ છે એ તમારે જોવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની જે સત્તાવાર વેબસાઇટ છે http://pmkisan.gov.in, આના ઉપર તમારે જોવું પડશે. ત્યારબાદ પીએમ કિસાન યોજનાનું ઓનલાઈન પોર્ટલ છે તમારી સામે ખુલી જશે. અહીં હોમ પેજ ઉપર નો your status છે, એના ઉપર તમારે ક્લિક કરવું પડશે. ત્યારબાદ તમારો રજિસ્ટર મોબાઈલ નંબર, કેપ્ચા નાખવું પડશે અને તમારા નંબર ઉપર એક ઓટીપી આવી જશે. આ ઓટીપીની મદદથી તમે જોઈ શકશો કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની અંદર તમારું નામ છે કે નહીં, અને જો તમારું નામ હશે તો તમને આ યોજનાનો લાભ છે એ મળી રહેશે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને ગવર્મેન્ટ સાથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.